નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. શિનોર તાલુકાના સાધલી મુકામે સાધલી યુવા સંગઠન દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિની વિશિષ્ટ રીતે ઉજવણી કરી, જેમાં સાધલીના તમામ નિવૃત્ત કર્મચારીઓ મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા અને જન્મ જયંતિ ઉત્સવમાં ભાગ લીધો હતો. શિનોર તાલુકાના સાધલી મુકામે આજરોજ તારીખ 14 એપ્રિલ 2025ના રોજ સાધલી યુવા સંગઠન દ્વારા વિશ્વરત્ન, વિશ્વ વિભૂતિ, બોધિસત્વ, સમાજ સુધારક, ભારતીય સંવિધાન રચયિતા મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે રામદેવનગર મુકામે સવારે 9 કલાકે જન્મદિન મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો અને ત્યારબાદ સાંજે 5 કલાકે લાલજી નગરની ભવ્ય શોભાયાત્રા જય ભીમના નારા સાથે કાઢવામાં આવી. કાયાવરોહણ સર્કલ પાસે બિરસા મુંડાની છબીને પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે સાધલીના તમામ નિવૃત્ત કર્મચારીઓ મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. બસ સ્ટેન્ડ પાસે શોભાયાત્રા આવી પહોંચતા પુસ્તકાલયની બાજુમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂકવા માટેની જગ્યા પર મહેમાનોના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. Reporter Kunal Darji, YNN news, Shinor.
જય ભીમ, નમો બુદ્ધાય. આજ રોજ 134મી બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે સાધલી મુકામે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજ રોજ સાધલી બસ સ્ટેન્ડ પર બાબા સાહેબની પ્રતિમાનું નિર્માણ કરવા માટે અમે આજે આ જગ્યા પર ખાતમુહૂર્ત કર્યું છે. અને એક અનોખી રસમ કે જે વર્ષોથી અમારા બાપ દાદાઓ જે ગુલામીમાં હતા, અમારા ગળામાં કોડિયું હતું, અમારી પાછળ જે ઝાડુ હતું, એ ઝાડુ અને કોડિયું આજે અમે આ દફનાવી અને ઉપર અમારા પરમ પિતા પરમેશ્વર, અમારા ભગવાન બાબા સાહેબ ડોક્ટર આંબેડકરની પ્રતિમાનું નિર્માણ કરવાના છે. આજ રોજ આજુબાજુ ગામના લોકો, વડોદરાથી આવેલા, અમદાવાદથી આવેલા અને સુરતથી આવેલા તમામ લોકો આ રેલીમાં જોડાયા છે અને બાબા સાહેબ આંબેડકરના ગુણગાન ગાયા છે. આજ રોજ ઐતિહાસિક દિવસ છે કે અમારો સમાજ, કચડાયેલો સમાજ, ગમે તેવા હોદ્દા પર હોય પણ એમની કોઈ દરકાર લેતું નથી હોતું. એટલે આજનો એક કાર્યક્રમ અમે એવો રાખ્યો હતો કે અમારા સમાજના વડીલો આ ખાતમુહૂર્ત કરશે. આ ખાતમુહૂર્ત કરવા માટે કોઈ રાજકીય નેતાને અહીંયા આમંત્રિત કરવામાં નથી આવ્યા. મુખ્ય કારણ છે કે એ લોકો માત્ર ને માત્ર સારા કામોમાં જ જતા હોય છે, એટલે અમે એમને તુષ્કાર્યા છે અને અમે અમારા સમાજના જે વડીલો છે એમને માન સન્માન આપીને આ જગ્યા પર લાવી અને અહીંયા ખાતમુહૂર્ત કરાયું છે. બીજો એક અમારો કાર્યક્રમ એવો છે કે આજ રોજ જે અમારા સમાજના નિવૃત્ત અધિકારીઓ છે તેમનું પણ અમે એક સન્માનનો કાર્યક્રમ રાખેલો છે અને ત્યારબાદ રાત્રે ભીમ ડાયરાનું આયોજન કરેલું છે. આજુબાજુથી ગામોના લોકો આવી અને બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ જે ઉજવવા માટે હરખભેર આવી અને જે આનંદ લૂંટો છે એ બદલ એ સૌનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય.
Subscribe now and press the bell icon. Never miss an update.